હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું શક્કરટેટીનો મિલ્કશેક. સ્વાદમાં ખૂબ જ સરસ લાગતો, બહાર મળે તેવો જ મિલ્કશેક ઘરે બનાવવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું શક્કરટેટીનું મિલ્કશેક. તેના માટે મેં અહીંયા એક શક્કરટેટી લઈ લીધી છે. આ ટેટી છે તેને નીલમ ટેટી પણ કહી શકાય છે. માર્કેટમાં બે જાતની શક્કરટેટી હોય છે, પણ આ શક્કરટેટી સ્વાદમાં ખૂબ જ ગળી હોય છે, જેથી કરી અને આપણે મિલ્કશેક બનાવતી વખતે તેમાં સુગરનો ઉપયોગ ઓછો કરવો પડે છે. તો હવે આપણે તેને ઉપરથી થોડો ભાગ આવી રીતે ચપ્પાની મદદથી કટ કરી લેશું. તો આવી રીતે ચપ્પાની મદદથી કટ કરી લીધા બાદ એક ચમચી વડે ઉપરનો જે પલ્પ છે તેને આપણે હટાવી દઈશું. આપણે તેની અંદરથી બીજ કાઢવાના છે, માટે જે ઉપરનો પલ્પ છે તેને લઈ અને એક બાઉલની અંદર મૂકી દઈશું. મેં અહીંયા ટેટીનો પલ્પ કાઢવા માટે એક બાઉલ લીધું છે, તેની અંદર આપણે ઉપરથી કાઢેલો પલ્પનો ભાગ છે તેની અંદર મૂકી દઈશું. હવે ચમચી વડે આપણે ટેટીમાં રહેલા બી છે તેને આવી રીતે ફેરવતા જઈશું ચમચી અને તેને પલ્પથી દૂર કરી દઈશું, જેથી કરી અને કાઢતી વખતે તે સરળતાથી નીકળી જાય. તો આવી રીતે આપણે ચમચી ફેરવશું એટલે સરળતાથી જે ટેટીના બી છે તે બધા પલ્પથી અલગ થઈ જશે. તો હવે એક બીજું બાઉલ લઈ અને તેને બધા બીને આવી રીતે ચમચીની મદદથી ફરી બહાર કાઢી લેશું. અહીંયા મેં જે ટેટીનો ઉપયોગ કર્યો છે તે નીલમ ટેટી સ્વાદમાં ખૂબ જ ગળી હોય છે. તો જો તમને આ ટેટી મળે તો વધારે સારું. અને આ ટેટીને તમે મિલ્કશેક વગર ખાલી પાણી સાથે પણ તેનો જ્યુસ બનાવી શકો છો, તે પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણે બધા બીને કાઢી લીધા છે. હવે તેને સાઈડમાં રાખી અહીંયા આપણે બધા જ બી લઈ લીધા છે. તો હવે તેની અંદર રહેલો પલ્પ છે તેને પણ આપણે ચમચી વડે હળવા હાથે લઈ લઈશું બાઉલની અંદર. તો અહીંયા જે આ ટેટીની છાલ પાતળી હોવાથી આપણે ખૂબ જાળવી અને તેનો પલ્પ કાઢીશું. તો આવી રીતે જેમ જેમ આપણે ચમચી ફેરવતા જઈશું તેમ તેનો છાલથી પલ્પ અલગ થતો જશે અને આપણે તેને આવી રીતે બાઉલમાં લઈ લઈશું. તો અહીંયા મેં બધો જ પલ્પ છે તે બાઉલની અંદર લઈ લીધો છે અને હવે જે આ ખાલી ટેટી છે તેની અંદર આપણે મિલ્કશેક સર્વ કરવાના હોવાથી આપણે તેને સાઈડમાં રાખી દઈશું. તો જો તમે આની અંદર સર્વ કરવાના હોય તો પણ કરી શકો છો, અથવા તો મિલ્કશેકને તમે કાચના ગ્લાસની અંદર પણ સર્વ કરી શકો છો. તો હવે આપણે ટેટીને સાઈડમાં રાખી અને જે કાઢેલો પલ્પ છે તેને એક મિક્સર જારની અંદર એડ કરી દઈશું.
સાથે જ મેં એક ગ્લાસ ઠંડુ દૂધ એડ કર્યું છે અને એક ચમચી સાકરનો પાવડર એડ કર્યો છે. જો તમારે વધારે ગળ્યું જોતું હોય તો વધારે કરી શકો છો, બાકી એક ચમચી ખાંડ અહીંયા પૂરતી છે. હવે આપણે તેને બ્લેન્ડ કરી લઈશું. તમે આની અંદર ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો અથવા તો બરફના ટુકડાને પણ એડ કરી શકો છો. મેં અહીંયા ડ્રાયફ્રૂટ પણ નથી લીધા અને બરફ પણ એડ નથી કર્યો. તો અહીંયા આપણો મિલ્કશેક સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા જે ટેટી રાખી છે, પલ્પ કાઢી અને તેની અંદર આ મિલ્કશેક છે તેને સર્વ કરી દઈશું. તમે આની જગ્યાએ કાચના ગ્લાસની અંદર પણ સર્વ કરી શકો છો. તો હવે આપણે તેની અંદર મેં અહીંયા એક ચમચી સિયા સીડ છે તે પલાળેલા તેને એડ કર્યા છે, જેને મેં એકથી બે કલાક માટે પલાળી અને રાખ્યા હતા, જેને આપણે તકમરિયા કહીએ છીએ. તે ઉનાળાની અંદર તે ખૂબ જ ઠંડા હોય છે, તેથી ખાવાથી ખૂબ જ શરીરમાં ઠંડક રહે છે. તો હવે અહીંયા મેં એક સ્કૂપ રાજભોગ આઈસ્ક્રીમ છે તેને એડ કર્યો છે. તમે વિધાઉટ આઈસ્ક્રીમ પણ બનાવી શકો છો મિલ્કશેક. અને હવે આપણે ઉપરથી પિસ્તા મૂકી અને ગાર્નિશ કરી દઈશું. તો જો ઉનાળાની ગરમીમાં કંઈક નવું ઠંડુ ખાવાનું મન થાય તો એક વખત આ શક્કરટેટીનો મિલ્કશેક ચોક્કસથી ટ્રાય કરજો. તેના માટે મારી આ રેસીપીને જોતા રહેજો. રેસીપી સારી લાગે તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જો તમે મારા વીડિયો જોતા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી કરી લેજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you.